નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભંડારીયા ગામ, જામખંભાળિયા તાલુકો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો. તો અહીંયા 13 ભેંસો હાલમાં વેચાવ છે અને 13 ભેંસો બહુ જ ભેંસો સારી છે, હાડમાં પણ સારી છે અને હાઇટમાં વજનમાં પણ બધી રીતે પૂરી છે ભેંસો. 9થી 10 લીટર જેવું બધી ભેંસોમાં દૂધ છે. તો આપણે એ ભાઈની મુલાકાત લઈએ અને એક પછી એક તમને ભેંસો બતાવું, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે પહેલાંથી ચાલુ કરી છે પહેલી ભેંસથી. તો આપણે એની પહેલાં આપણા ભાઈનું નામ જાણી લે. તમારું નામ કહેજો ને ભાઈ.
પરબતભાઈ ગોવિંદભાઈ ભાટિયા,
પરબતભાઈ ગોવિંદભાઈ ભાટિયા, ગામ ભંડારીયા.
ગામ ભંડારીયા.
બરાબર. 13 ભેંસો વેચાવ છે ને હાલમાં અત્યારે?
13 ભેંસો.
બરાબર. આ ભેંસ પેલી છે, કેટલા વેતર વિયાણી છે?
આ ત્રીજું અહીંયા હે ભાઈ.
ત્રીજું વેતર વિયા છે. કેટલાક દિવસની વાર છે?
અત્યારે આને ભાઈ સાતમો મહિનો હાલે.
સાતમો મહિનો હાલે છે. બરાબર.
4-4 લીટર દૂધ છે.
3-4 લીટર દૂધ છે હાલમાં. બરોબર. પછી બીજા નંબરની આ ભેંસ છે. આ કેટલા વેતર વિયાણી?
આ પેલો વેતર વ્યાણી હે.
પેલું વેતર વિયાણી. બરોબર.
એટલે ચારક મહિના થયા.
કેટલું? 4 મહિના થયા પેલું વેતર વિયાણીને. દૂધ કેટલું છે?
દૂધ 7.
7 લીટર. બરોબર. ત્રીજા નંબરની આ ભેંસ છે.
આ પેલું વેતર ભાઈ.
આ ભેંસે પેલું વેતર વિયાણી છે. આમાં 8 લીટર દૂધ છે.
આમાં 8 લીટર.
બરોબર. બહુ સારી ભેંસો છે, કાંઈ જાતની ખોટ ખપણ છે નહીં. અહીં ચોથા નંબરની આ ભેંસ છે.
આ
કેટલું વેતર વિયાણી?
બીજો વ્યાણી.
બીજું વેતર વિયાણી. પહેલા વેતરમાં કેટલું દૂધ હતું?
પહેલા વેતરમાં 10 લીટર ભાઈ.
10 લીટર દૂધ હતું પહેલા વેતરમાં. ભાઈ ભાઈ કાંઈ ના ઘટે. અટાણ હાલમાં કેટલું દૂધ છે?
8.
8 લીટર દૂધ છે ને?
હા,
બરોબર. પાંચમા નંબરની આ ભેંસ છે.
આ એ ત્રીજું વ્યાણી.
ત્રીજું વેતર વિયાણી. હાઈટ બોડીમાં કાંઈ ના ઘટે.
આમાં 8 લીટર દૂધ છે.
8 લીટર દૂધ છે. માં પહેલાં વેતરમાં કેટલું દૂધ હતું?
પેલામાં 9 લીટર.
પહેલાંમાં 9 લીટર દૂધ હતું, અત્યારે 8 લીટર દૂધ છે. તો આગળ તો ધીમે ધીમે વધી જાય ને, દૂધમાં વધારો થઈ જાય ને. પછી છઠ્ઠા નંબરની આ ભેંસ છે.
એ બીજું વ્યાણી.
બીજું વેતર વિયાણી.
હમણાં જ વ્યાણી, 15-20 દી થયા.
15-20 જેવું થયું છે વિયાણી એને.
ઓલું પારું.
બરોબર. આ પારું છે. તો આ ભેંસ પહેલાં કેટલું દૂધ કરતી હતી?
10 લીટર પેલા વેતરમાં હતું, અટાણે 11 લીટર દૂધ છે આમાં.
હાલમાં 11 લીટર દૂધ છે.
હાલમાં 11 લીટર.
બરોબર. સાતમી ભેંસ આ છે. આ ભેંસ કેટલા વેતર વિયાણી?
આ એ બીજું વ્યાણા છે ભાઈ.
બીજું વેતર વિયાણી. પહેલાં વેતરમાં કેટલું દૂધ હતું?
8 લીટર.
8 લીટર. બરોબર. અટાણા હાલમાં કેટલું દૂધ છે?
અટાણે 7-8 જેવું કરે છે.
7-8 જેવું. કેટલાક દિવસ થયા વિયાણી એને?
વ્યાણીને 3-4 મહિના થઈ ગયા ભાઈ.
3-4 મહિના થઈ ગયા છે. બરોબર છે. આ આઠમા નંબરની ભેંસ છે.
એ હમણાંની વ્યાણા છે, મહિનો દી થયો એને.
કેટલાક દિવસ થયા? મહિનો દિવસ. પેલું વેતર કે બીજું વેતર?
ના, બીજો મેં તો ભાઈ.
બીજું વેતર વિયાણી છે. પેલા દૂધ કેટલું હતું આમાં?
આમાં 7.5-8 છે.
7.5થી 8 લીટર દૂધ અટાણે હાલમાં.
હાલમાં જ 8.5થી 8 લીટર દૂધ.
બરોબર.
આ નવમા નંબરની ભેંસ છે. આ કેટલામું વેતર વિયાણી?
આ પાંચમો આવી હવે, ચોથું યાણી હતી એટલે દવા દઈએ, સાતમો મહિનો ગાભ હાલે.
બરોબર.
હજી 4-4 જેવું દૂધ કરે છે.
અને પાંચમું વેતર વિયા છે ને?
હા, પાંચમો આવી હવે.
આમાં દૂધ કેટલું હતું પહેલાં?
આમાં 9 લીટર વિયાણી થઈ.
9 લીટર. વિયાણી તો 9 લીટર દૂધ હતું. બરોબર
અટાણા 3-4 3-4 કરે.
બરોબર.
સાતમો મહિનો ગાભ હાલે.
એ એના પછીની કઈ આ ભેંસ છે ને?
હા, એના પછી
બરોબર.
આ હમણાં ની વિયાણ છે.
અને વિયાણી એને કેટલાક દિવસ?
25 દી થયા.
25 દિવસ.
25 દી.
કેટલામું વેતર?
વેતર ત્રીજો.
ત્રીજું વેતર.
પા ડેરી જો
બરોબર. પાડી.
એટલે સામે ખાય.
હા, જેટલી ભેંસો છે એની પાડી બધી હાજર જ છે ને વેચવાની, અને તાજી વિયાણેલ છે એની.
હા, એને પાડી છે જ બધી.
આમાં દૂધ કેટલું હતું પહેલાં?
આગલામાં 10 હતું, હવે 11 લીટર દૂધ છે.
અટાણે હાલમાં 11 લીટર દૂધ છે અને આની પહેલાં 10 લીટર જેવું હતું.
11 લીટર
બરોબર. પાછી એના પછીની ભેંસ કઈ છે?
સામે કઈ છે.
આજ જોઈ લેજો.
આ ચોથું અહીંયા હાલે ભાઈ.
એના પછીની ચોથું વેતર વિયાણી. ભાઈ ભાઈ, કેટલાક દિવસ થયા?
હમણાં અહીંયા 20 દી આ હે, એની સામે પાડી.
20 દિવસ થયા હમણાં વિયાણી એને. તાજી વિયાણી છે. આ એની પાડી. કેટલું દૂધ કેટલું હતું આમાં પેલા?
દૂધ 11 લીટર. અટાણ હાલમાં 11 છે, 11-12.
11 લીટર. આની પહેલાં 11 લીટર દૂધ હતું ને અત્યારે હાલમાં 11 લીટર જેવું છે, 11-12 લીટર જેવું. બરોબર. એના પછીની
એના પછી
આ છેલ્લે રહી. આ કેટલામું વેતર વિયાણી?
આ ત્રીજું અહીંયા ભાઈ હવે.
હવે ત્રીજું વેતર વિયા છે.
સાહેબની હે.
ગાભણી છે.
આઠમો મહિનો કાપ હાલે.
આઠમો મહિનો ગાભ છે. બરોબર, 8 મહિનાનો. પેલા આમાં બીજા વેતરમાં કેટલું દૂધ હતું?
9-10 9-10 કરતી.
9-10 લીટર જેવું. બરોબર છે. અટાણે તો દોવાનું મૂકી દીધું હશે ને?
હા, અટાણે તો મેં લીધી દવા.
બરોબર. એના પછીની આ ભેંસ છે.
એના પછી નહીં આવે.
ભાઈ ભાઈ, હાઇટ બોડીમાં કાંઈ ઘટે એમ છે જ નહીં.
આને
બધી ભેંસો એકથી એક ચડિયાતી અને સારી.
નવમો મહિનો હાલે આને.
આને નવમો મહિનો હાલે છે.
ત્રીજો આવી લેતા
ત્રીજું વેતર વિયા છે. આમાં બીજા વેતરમાં દૂધ કેટલું હતું?
10 લીટર.
10 લીટર. બધી ભેંસો 9, 10, 11, 12 લીટર જેવું દૂધ છે બધી ભેંસોમાં. એના પછીની
એના પર ભેંસ પૂરી હોય, પાડો છે.
ભેંસું 13 13 ભેંસું આવી ગઈ. હવે આ એક પાડો છે. બરોબર. પાડો કેટલા દાંતે છે અટાણે?
પાડો 4 દાંતે.
4 દાંતે. બરોબર. આમ તો કમ્પ્લીટ થઈ ગયો છે ને?
હા, ભેંસ કમ્પ્લીટ થાય.
બરોબર. હવે આપણે આ બધી જે 13 ભેંસું છે એની તમે કિંમત શું રાખી છે?
18 લાખ કરી કિંમત.
18 લાખ રૂપિયા.
હા,
અને આમાં કાંઈ આપણે ઘરાક આવે તો આમાં થોડો ઘણો ફેરફાર થાય ને?
થોડો ઘણો ફેરફાર થઈ શકે.
બરોબર. ભેંસું એકથી એક સારી છે એટલે આમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે એમ છે. કેટલાક વર્ષથી તમે આ કરો છો ભેંસુનું પશુપાલન?
બહુ જાજા વર્ષ થઈ ગયા, 15-20 વર્ષ.
15-20 વર્ષ જેવું થયું. બરાબર. તમે ત્યાં પહેલેથી જ બધી ભેંસો રાખતા હશો ને વધારે?
હા, પહેલેથી ઘરની જ ભેં ઉજારેલ બધી.
બધી ઘરની ઉજેરેલી ભેંસો છે. કાંઈ વાંધો નહીં, બધી ભેંસો સારી છે. તબેલો ખૂબ જ મોટો છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, ભંડારીયા ગામમાં આપણે હજી ગોવિંદભાઈ છે એનો તબેલો છે અને 13 ભેંસો હાલમાં આપવાની છે. 18 લાખ રૂપિયા કિંમત છે, બરાબર. અને જે કોઈ મિત્રોને પસંદ આવે, 13 ભેંસો એક હારે 13 13 ભેંસો આપવાની છે. એક પછી એક ભેંસો આપવાની એ રીતના નથી, એક હારે 13 13 ભેંસો આપવાની છે. 18 લાખ રૂપિયા કિંમત અત્યારે કહીએ છે. અને કોઈ સામસામે ઘરાક આવે અને બધી ભેંસો જો જોઈ અને મુલાકાત કરી અને જો કિંમત કરે તો એમાં ફેરફાર થઈ શકે એમ છે થોડો ઘણો. તો મિત્રો, તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો કમેન્ટ કરી અને જરૂર જણાવો. અને તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગળના અમારા આવા નવા વિડીયો આવતા રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.